ધારાસભ્ય ચૈતર વસાવાને ન્યાય આપોના પોસ્ટરો સાથે આજે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે ચૈતર વસાવાની બંને પત્ની અને તેમના સમર્થકોએ રેલી કરી કલેક્ટર નર્મદાને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ સમગ્ર રેલી દરમિયાન થોડીક ક્ષણો માટે પોલીસ અને લોકો વચ્ચે કલેક્ટર નર્મદાના ગેટ ઉપર ખેંચતાણ થઈ હતી. બાદમાં પોલીસે લોકોને આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબની ચેમ્બર સુધી જવા દીધા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પણ મૌખિક રજૂઆત દરમિયાન કલેક્ટર SK Modi પોતાની ખુરશી ઉપરથી ઉઠીને જતા રહ્યા હતા. ત્યારે ચૈતર વસાવાની પત્નીએ તેમના ઉપર થયેલા કેસ સહિત અન્ય મુદ્દાઓ ઉપર પોતાની પ્રતિક્રિયા આપી છે.
આ કેસ તદ્દન ખોટો છે. આ એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. એફઆઈઆરમાં પણ આ ભાજપના લોકોએ એક સ્ટોરી લખી છે અને આ કેસને લંબાવવા માટે એ લોકોએ મહિલાઓને આગળ કરી છે અને ચંપાબેન સાથે કશું થયું નથી, કંઈ અપશબ્દમાં વાત નથી થઈ, છતાં પણ એક સરકારી વકીલના સલાહથી આ લોકોએ મહિલાને આગળ કરી કેસને મજબૂત બનાવવા માટે આ પ્લાન કર્યો છે. પરંતુ ચૈતરભાઈ સાચા છે અને અમને ન્યાય મળશે.
ફરિયાદી છે સંજયભાઈ વસાવા, એમના દ્વારા વારંવાર એવું કહેવામાં આવે છે કે જો ધારાસભ્ય માફી માંગે તો તેઓ પોતાનો કેસ પાછો ખેંચી લેવા માટે તૈયાર છે.
આના પરથી સાબિત થાય છે કે આમાં સંજયભાઈની ભૂલ છે, કેમ કે ચૈતરભાઈ સાચા છે. ચૈતરભાઈ ક્યારે માફી નહીં માગશે, સમાધાન નહીં કરશે, કેમ કે ચૈતરભાઈ અત્યારે જેલના સળિયા પાછળ છે, એટલે ચૈતરભાઈ સમાધાન પણ નહીં કરશે. અમારા લોકો સાથે છે, કેમ કે ચૈતરભાઈ સાચા છે.
વારંવાર એવું સામે આવી રહ્યું છે કે ધારાસભ્ય દ્વારા મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું છે અને તેમના વિરોધમાં જે રેલીઓ પણ નીકળે છે ડેડિયાપાડામાં, તો એ જે પબ્લિક ભેગી થાય છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ તદ્દન ખોટી છે. ડેડિયાપાડામાં 144 લાગુ હોવા છતાં પણ મહિલાઓએ રેલી કાઢી, એટલે આ ભાજપની સરકાર છે એટલે ભાજપના લોકોએ રેલી કઢાવડાવી છે, કેમ કે પોલીસને આગળ કરી અને મહિલાઓ સાથે રેલી કાઢી છે. કેમ કે આ કેસ ખોટો છે. મહિલા સાથે કંઈ આવું અપમાન થયું નથી અને મહિલાઓને મિશન મંગલમની બહેનો અને સખી મંડળની બહેનો છે, એ લોકોને પૈસા આપીને ત્યાં બોલાવવામાં આવી છે કે આપણે ત્યાં મિટિંગ છે ને જવાનું છે. પછી મહિલાઓને ખબર પડે છે કે અમારે અહીંયા આવીને કે ચૈતરભાઈના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવાનું છે. બહેનો પણ અમુક ગભરાયા છે કે અમને જુઠ્ઠું બોલીને ત્યાં લઈ આવવામાં આવ્યા હતા.
આજે આપ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે મળ્યા, તમે શું રજૂઆત કરીને એમનો પ્રતિભાવ શું હતો કલેક્ટર સાહેબ?
હવે અમે જ્યારે અમારા લોકો સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કલેક્ટર સાહેબને, તો કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે એક લોકપ્રતિનિધિ છે, લોકો માટે લડે છે, લોકોનો અવાજ ઉઠાવે છે, એટલે અમને જલ્દીથી ન્યાય મળવો જોઈએ. કલેક્ટર સાહેબે અમને કીધું તમારી વાત અમે સાંભળી છે, પણ અમુક રજૂઆતો સાંભળી નથી કે જે પોલીસ અમને રોકે છે, એટલે અમુક ફરિયાદો સાંભળી નથી.